હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે વઘારેલી રોટલી બનાવશું. એના માટે મેં સાત નંગ જેટલી વધેલી રોટલી લઈ લીધી છે. પહેલે આપણે બે નંગ જેટલી રોટલીના ટુકડા કરી લેશું. ને રોટલીના આપણે મીડિયમ મીડિયમ ટુકડા કરવાના છે, એટલે સાવ નાના નાના ટુકડા કરવાના છે. આવી રીતે હું બધે જ ટુકડા રોટલીના કરી લઈશ. મેં રોટલીના બધા જ ટુકડા નાના નાના કરી લીધા છે. મારી ચેનલ ઉપર રોટલીની વધેલી રોટલીના ટાકોસ કેવી રીતે બનાવે મારી ચેનલ ઉપર અપલોડ જ છે અને વધેલી રોટલીના હક્કા નૂડલ્સ કેવી રીતે બનાવે એ પણ મારી ચેનલ ઉપર અપલોડ જ છે. તમે આ વાનગી તમે જોઈ શકો છો ને એકવાર તમે ટ્રાય પણ કરજો, બધેને ભાવશે એવી રીતે મેં વધેલી રોટલીની વાનગી બનાવી છે. હવે આપણે મસાલા કરશું. અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર, અડધી ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર, પોણી ટીસ્પૂન જેટલી દળેલી ખાંડ. હવે આપણે બધું જ મિક્સ કરી લેશું ને બાકીના જે મસાલા છે આપણે વઘારમાં એડ કરશું. હવે એક મેં કઢાઈ ગરમ કરવા મૂક્યું છે. કઢાઈની અંદર મેં ત્રણ ચમચી જેટલું મેં તેલ મૂક્યું છે. તેલ ગરમ થાય એટલે અડધી ટીસ્પૂન જેટલી રાઈ, અડધી ટીસ્પૂન જેટલું જીરું, આઠ કે દસ નંગ જેટલા કડી પત્તા, પાંચ ટીસ્પૂન જેટલી હિંગ, અડધા કપ જેટલી ડુંગળી, એક નંગ જેટલું લીલું મરચું. હવે ડુંગળીને હું ગોલ્ડન બ્રાઉન સુધી હું કૂક કરી લઈશ.
ડુંગળી આપણી ચડી જાય એના માટે અડધી ટીસ્પૂન જેટલું મીઠું, એક ચમચી જેટલા સફેદ તલ. હવે આપણે બધું જ મિક્સ કરી લેશું. ડુંગળી આપણી કૂક થઈ ગઈ છે એટલે ગોલ્ડન બ્રાઉન થઈ ગયું છે. હવે આપણે વધેલી રોટલીમાં આપણે મસાલો મિક્સ કર્યો, આની અંદર આપણે એડ કરી દઈશું. ઉપરથી હું એક ટીસ્પૂન જેટલું ગરમ મસાલો. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું ને આપણે મીડિયમ ગેસે આને કરવાનું છે, ફૂલ ગેસ નથી કરવાનો. બધું આપણું મિક્સ થઈ ગયું છે. હવે એને હું ઢાંકીને પાંચ મિનિટ માટે કૂક થવા દઈશ મીડિયમ ગેસ ઉપર. પાંચ મિનિટ મેં કૂક કરી લીધું. ઉપરથી હું ફ્રેશ ધાણા સ્પ્રિંકલ કરીશ ને એક ટીસ્પૂન જેટલા સફેદ તલ. હવે આપણે બધું મિક્સ કરી અને સર્વિંગ બાઉલમાં કાઢી લઈશ અને ગેસ બંધ કરી નાખીશ. હવે ઉપરથી હું ફ્રેશ ધાણા સ્પ્રિંકલ કરીશ. આજની રેસીપી મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો કે વધેલી રોટલી કેવી બની છે. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, ફ્રેન્ડ્સ સર્કલમાં શેર કરજો. નમસ્તે ફ્રેન્ડ્સ.